ઝઘડિયા તાલુકાના ઉમલ્લા બજારમાં ફરી રેતી ભરેલ હાઈવા ટ્રક બે દ્વિચક્રી વાહનોનો કચ્ચરઘાણ વાર્યો. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે રેતી ભરેલ હાઈવા ટ્રકના કારણે વધુ એક અકસ્માત સર્જાયો છે. રેતી ભરેલા ભારે વાહનો બેફામ રીતે દોડતા હોવાથી અવારનવાર અકસ્માતોની ઘટનાઓ બની રહી છે, જેને લઈ સ્થાનિક જનતા ભારે પરેશાન છે. સ્થાનિકોનું કહેવું છે કે વહીવટી તંત્ર તથા પોલીસ તંત્ર આ મામલે આંખ આડા કાન કરી રહ્યું છે. ગતરોજ પાણેથા તરફથી રેતી ભરેલ હાઈવા ટ્રક ઉમલ્લા ચાર રસ્તા તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન રેલવે ફાટક નજીક આવેલ દુકાનદારોની બહાર પાર્ક કરેલી એક એક્ટિવા અને એક બાઇકને ટ્રકે અડફેટે લીધા હતા, જેના કારણે બંને વાહનોને ભારે નુકસાન સાથે કચ્ચરઘાણ થઈ ગયો હતો. ઘટના બાદ સ્થાનિક લોકોએ ટ્રકનો પીછો કરી તેને રોકી દીધો હતો અને ડ્રાઈવરને નીચે ઉતાર્યો હતો. સ્થાનિકોનો આક્ષેપ છે કે ટ્રક ચાલક નશાની હાલતમાં હતો. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને ટ્રક ચાલકને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે રોજબરોજ રેતીના વાહનોના કારણે થતા અકસ્માતોને લઈ સ્થાનિક લોકોએ પોલીસ તથા વહીવટી તંત્રને આ બાબતે ગંભીરતાથી પગલાં લેવા અને રેતી ભરેલ ટ્રકો પર કડક નિયંત્રણ મૂકવાની માંગ કરી છે.
અને હું ઘરેથી નીકળીને જગદીશભાઈની દુકાન પાસે સાઈડમાં ગાડી પાર્ક કરી હતી અને જગદીશભાઈની ગાડી બી જોડે હતી. ગાડી રોડની નીચે હતી, ડ્રાઈવર ભરેલી ગાડી હતી, રમફાટ રેતી જે ફૂલ સ્પીડમાં આવ્યો અને બાજુમાં સુરેશભાઈના પતરા એની મેં એક્સિડન્ટ કર્યું અને અમારી બંને ગાડીઓને ચીબી નાખી.
શું ભરેલું હતું? કઈ ગાડીઓ હતી?
મારી એક્ટિવા હતી બ્લેક કલરની, તમારી ડિસ્કવર.
ડિસ્કવર.
તો આ રોજ વારંવાર આ પ્રમાણે થાય છે, તો ટ્રાફિક કંટ્રોલ કરવા નમ્ર વિનંતી.
Driver
driver driver ફૂલ ડ્રિંક કરેલું હતું.
આ વિશે તમે પોલીસ પ્રશાસનને જાણ કરી?
પોલીસ પ્રશાસનને અત્યારે અમે જ- જઈએ છીએ.
અ, અગાઉ બી આવી બધી ઘટનાઓ બનતી રહી છે, શું કહેશો?
હા. હવે સાહેબ, હવે જેને આપણે જેને થાય તેને ખબર પડે એમ, પણ પ્રશાસને કાર્યવાહી કરી અને થોડો રાહત આપવી જોઈએ, રસ્તો બહારથી રાખવો જોઈએ.
જેની ગોદડી જાય એને
પબ્લિકને બહુ પરેશાની થાય છે.
આમાં કોઈ વ્યક્તિને ઈજાઓ કે એવું કઈ થયું છે?
ના, ઈજાઓ કોઈને કંઈ થઈ નથી. હું દુકાનમાં બેઠો હતો, ગાડી સાઈડમાં પાર્ક હતી અને ડ્રાઈવર રમફાટ ચલવીને આવતો હતો અને પીધેલો હતો ડ્રાઈવર.
મારું નામ જગદીશ રમણલાલ શાહ. મારી દુકાનની બારણામાં મેં મારી પોતાની ગાડી પાર્ક કરેલી હતી ભીતને અડતીને, અને ડ્રાઈવર બે ફાર્મ આવતો હતો રેતી ભરીને ગળી, અને બાજુની અંદર સુરેશભાઈની દુકાન હતી, એના પતરા બી તોડ નાખ્યા અને મારી ગાડી અને મિતેશભાઈની ગાડી બંને અંદરથી હતી, રોડની બિલકુલ નીચે, તો પણ બંને ગાડીઓને અથાડીને જતો રહ્યો છે. અને પછી આગળ ફાટક કને ઊભો રહ્યો અને ડ્રાઈવર બિલકુલ ડ્રિંકિંગ હતો, એટલે ઉતરતા એને વાર લાગી એમ, એટલે ગબડી પડ્યો હતો. બાકી એને કોઈને જાનહાનિ થઈ નથી, કેમ કે બધા અંદર હતા. કોઈ અમારું કસ્ટમર જો બહાર ઊભો હતો તે અત્યારે ખલાસ થઈ ગયો હતો.